તો જય માતાજી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ આપણે દાડમેશ્વર મહાદેવ થઈને હવે આપણે દાડમા દાદાએ દર્શન કરવા ઉપર જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો અને તમને ચાલો ઉપર જઈને બતાવું કે આપણે ઉપર મંદિરે જવાનું છે દાડમા દાદાના દર્શન કરવા. તો જુઓ, આ છે ધાર ઉપર તમને જે દેખાય એ દાડમા દાદાનું મંદિર છે. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, ચાલો તમને બતાવું. હા મયુરભાઈ, આપણે અહીંયાથી ચડવાનું છે ને, તો ચાલો આગળ તમને ધીમે ધીમે બ્લોકમાં બન્યા રહેજો.
હા, ધ્યાન રાખજો, નકર ફરીને આપણે ઓલા પણ
આ છે આપણે દાડમા દાદાનું અને આ છે ભાઈ ધારવાળો રસ્તો, તમે જોઈ શકો છો જે પાણા ને એવું બધું છે, પણ આપણે ધીમે ધીમે ચડી જવાનું છે મિત્રો.
બહુ ગજબ
તમે જોઈ શકો છો રસ્તો થોડો ઓલો છે. મયુરભાઈ, સંપલ ને એવું અહીંયા કાઢી નાખો.
ના કઢે એમ છે.
હાલો તો તમે ચડી જાઓ ધીમે ધીમે. હાલો, હું તમારી પાછળ આવો તો બધું રસ્તો ભાઈ થોડોક ડેન્જર છે, પણ હવે આપણે દાદાના દર્શન કરવા જવાનું છે એટલે ધીમે ધીમે ચડી જઈએ. તમે જોઈ શકો છો આ ભાઈ પણ દાદાના દર્શન કરીને આવે છે. અને ચાલો આપણે ઉપર જઈએ. આ છે દાદાની ધજા, તમે જોઈ શકો છો.
ફાઇનલી પહોંચી ફાઇનલી અમે પહોંચી ગયા છીએ દાડમેશ્વર મહાદેવ.
અને ફાઇનલ હા મયુરભાઈ, આપણે અત્યારે પહોંચી ગયા છીએ દાદાના મંદિરમાં. તો તમે જય દાડમાં દાદા, તમે જોઈ શકો છો મિત્રો.
આ મને ઉગાડો તો આ મને
આ એક દાદાનો મોટો પથ્થર છે અને આ રીતનું આપણે જે દાદાનું ઉપર મંદિર અને આ રીતનું
શંકર.
દાદાનું મંદિર બનાવેલું છે. તો તમે જોઈ શકો છો મિત્રો.
પેલા મંદિર જ નહોતું, ખાલી ખંભી જ હતી.
તો તમને બતાવું છું, તમે જોઈ શકો છો. અને આ છે મંદિરના નીચેનો વ્યૂ, જુઓ તમે. જુઓ, આપણે અહીંયા આપણી ગાડી આપણી નાખી, આપણે અહીંયાથી ઉપર આપણે આવ્યા છીએ મિત્રો. અને આ છે દાડમેશ્વર મહાદેવ, જે આપણે દર્શન કરવા ગયા હતા ને આપણે ઓલા પથ્થર ઉપર ગયા હતા. ઉપર જુઓ, આપણે કલર કરેલા પથ્થર દેખાય ત્યાં, બધા ચિત્ર દોરેલા હતા. અને આ છે
આપણે પાછા જાવ હિસકા ખાવાના ના
આ છે આપણે રાજા ઉદર જવાનો રસ્તો, અને આમ જાઓ એટલે આપણે બોરડીવાળો રસ્તો છે.
અને પાછા આપણે
તો તમે લોકો, અમે પાછળ એક પણ આ બાજુ પણ જુઓ, તમને દેખાય ડુંગરા જોવા મળે છે, એકલા ધારું જોવા મળે છે.
પાછા જાય.
તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. હાલો મયુરભાઈ.
પેલા મંદિર નહોતું, અત્યારે શું છે, નકર પહેલી વખતે અમે આવ્યા હતા ને તે મંદિર નહોતું.
હા,
ઘણા વર્ષ પછી આ મંદિર બન્યું છે, તો દાદાની કૃપાથી મંદિર બન્યું છે. પેલા નહોતું, ખાલી આટલું જ હતું ને ખાલી ફરતે પાળ જ હતી. હવે મંદિર થઈ ગયું છે.
હમ એવું છે એમ ને. આ મંદિર હમણાં કેટલો સમયથી બની ગયું? આ બે ત્રણ વર્ષથી બનેલું છે કે? તો
નહીં, ત્રણ આઠ વર્ષથી તો બની ગયેલું છે મંદિર.
હા હા, કન્ટિન્યુ. પહેલાં આ દાદાનો ખાલી પથ્થર જ હતો એમ ને?
આ ખાલી પથ્થર જ હતો.
તો મિત્રો આ પહેલાં ખાલી પથ્થર જ હતો અને ફરતું આપણે થોડું થોડું નાનું પાળાપીડી જેવું હતું. અને મંદિર હમણાં થોડાક સમયમાં જ મંદિર બનાવ્યું છે દાડમા દાદાનું. તો તમે લોકો દર્શન કરવા આવજો. અને જે આ માતા છે અત્યારે આપણે દાડમા દાદાની પૂજા અહીંયા કરે છે મિત્રો ઘણા સમયથી. તો આપણે માતાજીને પગે લાગી લઈએ એવું છે. અને આપણે મંદિરે અત્યારે આંટો મારવા આવ્યા અને આ લોકો માતાજીને પગે લાગે છે ને આ માતાજી અહીંયા સેવા પૂજા કરે છે અને રહે છે અને દાદાની કૃપાથી.
આ એનું ઘર છે.
અને આ આપણે માતાજીનું ઘર છે, તમે જોઈ શકો છો. જે આપણે આ જગ્યા છે તે માતાજી અત્યારે જગ્યામાં પૂજા સેવા અને બધું દાદાની પૂજા અને એવું બધું કરે છે, તમે જોઈ શકો છો. આ માતાજી આપણે સેવાનું એક સારું કામ કરી રહ્યા છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને કમેન્ટમાં જય દાડમા દાદા લખજો. તો તો મિત્રો અત્યારે આપણે દાડમા દાદા એ થઈને હવે આપણે અહીંથી નીકળી જવાનું છે. તમે મારી પાછળ જોઈ શકો છો, આ છે દાદાના મંદિરનો નજારો અને ઉપર વ્યૂ જોવો તમે ખાલી ફક્ત. અને આ છે આપણે દાડમા દાદાનું મંદિર. અને હવે આપણે અહીંયાથી નીચે ઉતરવાનું છે મિત્રો. તો તમે જોઈ શકો છો આ છે આપણે મંદિરનો અહીંથી દરવાજો ને અહીંથી આપણે નીચે ઉતરવાનું છે. જો આ રસ્તો આપણે એકદમ માણસો અત્યારે અહીંથી નીચે પડી જાય એવો છે. તો આ મંદિરનો આપણે દાદરા ને એવું બધું બનાવવા માટે જે કોઈને ફાળો અથવા જે કોઈને કાંઈ વસ્તુ પણ લખાવી હોય તો કાંઈ પણ વસ્તુ તમે લોકો લખાવી શકો છો મિત્રો. અહીંયા વૃદ્ધ માણસ અને નાના બાળકોને કોઈ લોકો ચડી નથી શકતા મંદિરે. તો જે લોકોને થોડીક મદદ કરવી હોય તો તમે મદદ કરાવી શકો છો ભાઈ. પાંચ ઠેલી સિમેન્ટ તો લખાવી શકો, કાંઈ નહીં તો એવું નથી કે તમે લોકો બધું લખાવો એમ, પણ આવી બધી વસ્તુ તમે લખાવો ને તો થોડુંક પગથિયાની વ્યવસ્થા થઈ જાય ભાઈ. અત્યારે આ બધું હકીકત પડી જાય એવું છે. બધો નજારો તમે જોઈ શકો છો. આ બાળકો ઉતરે છે, બાળકો નિરાંતે ઉતરી નથી શકતા. તમે જોઈ શકો છો મિત્રો, મંદિર દાડમા દાદાનું ઉપર થોડુંક સરસ બનાવ્યું, પણ હવે અહીંયા પગથિયાને એવું કાંઈ નથી બનાવેલું. તો આ લોકો જો કેવું કહે તો આ નાની દીકરી ઉતરી નથી શકતી. જુઓ તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે અહીંયા પગથિયા બનાવવા માટે આપણે થોડીક મદદરૂપ બનો તો સારું ભાઈ. કોઈ પણ વસ્તુને જે કંઈક વસ્તુ લખાવી તમે થોડાક લખાવી શકો છો ભાઈ.
અહીંયા થોડુંક ઉતરવામાં તકલીફ પડે તો આપણે પગથિયાને એવું આપણે બનાવવાનું થોડુંક કામ આગળ શરૂ થાય.
મોટા તો સડી શકે પણ વૃદ્ધો અને નાના બાળકો ન સડી શકે,
આપણી જેવા થોડુંક જવાન માણસ હોય તો ચડીએ કે મિત્રો, પણ હવે આ બીજા નાના બાળકો અને વૃદ્ધ મયુરભાઈ એ લોકો ન ચડીએ કે નહીં?
ન સડી શકે.
તો પછી ભાઈ તો ન ચડી કે. જો અહીંના બાળકોને ખબર પડે છે ભાઈ કે અહીંયા આપણે પગથિયા બનાવવાની જરૂર છે. તો જે કોઈને કાંઈ પણ લખાવવું હોય મિત્રો તો તમે આજુબાજુના રાજાવદર બોરડી
તમે આગળ મદારીનો ખેલ હોય તો તમે દસ વીસ રૂપિયા નાખો છો, તો આ ખાલી દસ એક સિમેન્ટ લેવામાં તમને વાંધો હશે.
લખાવો તો હા એમ હા એમ તો તમે પાંચ સિમેન્ટ ઠેલી સિમેન્ટ પણ કાંઈ પણ વસ્તુ લખાવી શકો છો મિત્રો. જો અત્યારે માતાજી ઉતરી રહ્યા છે, તમે જોઈ શકો છો. એ લોકો પણ બિચારા રોજ દીવાબત્તી કરવા માટે કેટલી કષ્ટી પડે છે ઉતરવામાં ચડવામાં, તમે લોકો જોઈ શકો છો. હવે હવે આમાં તમે વૃદ્ધ હોય તો એ માણસ પડી જાય, ન ઉતરી કે જોઈ શકો છો તમે. તો આ માતાજી બિચારા કાયમની પ્રેક્ટિસ હોય તોય ધીમે ધીમે એને ઉતરવું પડે, નકર અહીંથી પડી ગયા હોય તો કંઈક એમને ઈજાગ્રસ્ત થાય. પણ તો તમારે જે કોઈને કાંઈ પણ લખાવવું હોય, પાંચ થેલી સિમેન્ટ છે તો બગીચાનો આપણે દાદરા બનાવવાના છે મિત્રો, તો તમે લખાવી શકો છો. અને તો કન્ટિન્યુમાં બ્લોકમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
હાલો, મેં તો ચાલુ કરી દીધો. કરી દે ચાલો.
હા ઉતારો.
થઈ ગયો.
હવે હું કહું ને એટલે ચોંટાડી દેવાનો તમારે.
હા.
હાલો મયુરભાઈ ચોંટાડી ગયો.